Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ખરાબ રોડને કારણે ભચાઉ તાલુકાના લલિયાણા પાસે છકડો પલટી ખાઈ જતા ત્રણ જણાને ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. આજે સવારે લલિયાણાથી જંગી રોડ પર એક છકડો પસાર થઈ રહ્યો હતો, ત્યારે છકડાને આગળના ભાગ સાથે જોડતી પિન અચાનક તૂટી પડી અને તેમાં સવાર મુસાફરો રોડ પર પટકાયા હતા. આ ઘટના સમયે કબીર ન્યૂઝના રિપોર્ટર જમાલ રાયમાં ઘટના સ્થળે પહોંચતા તેમણે સૌપ્રથમ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને એકસો આઠ મારફતે ઇજાગ્રસ્ત સવારોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ખરાબ રોડને કારણે છકડાની પિન તૂટી ગઈ હોવાની ચર્ચા સ્થળ પર ઉપસ્થિત લોકો પાસેથી સાંભળવા મળી હતી. આ રોડ ઉપર ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. ઠીક ઠેકાણે ખાડાની મરમ્મત કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, Kabir news, Kutch.